Khambha માં વધતી જતી ટ્રાફિક સમસ્યાના કારણે પ્રજા અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જાહેર રોડ રસ્તા પર આડેધડ પાર્કિંગના કારણે રાહદારીઓ અને વેપારીઓને હેરાનગતિ સહન કરવી પડી રહી છે. અહીંના ગાંધી ચોક વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં એસટી બસ સહિતના વાહનો આડેધડ પાર્ક થઈ જતા હોય છે, જેના કારણે નાના મોટા અકસ્માતના બનાવો બનવાની ભીતિ પણ સેવાઈ રહી છે. સમગ્ર બાબતે પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યાને હલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ખાંભા ગામની ગાંધી ચોક વિસ્તારમાં ખાનગી વાહનો દ્વારા બસ સ્ટોપમાં ગાડી પાર્કિંગ કરીને જતા રહેતા હોય અને આ ટ્રાફિકની કાયમ સમસ્યા હોય. એસટીના ડ્રાઈવરોને ગાડી વાંકવાળવામાં કાયમી અગવડતા પડતી હોય, જેની અમે સેવા સેતુમાં પ્રશ્ન નામજોગ મૂકી અને રજૂઆત કરેલી, જે અંગે મામલતદારશ્રીએ હુકમ કરેલો ખાંભા ગાંધી ચોક વિસ્તારમાં કાયમી ટ્રાફિકની નિમણૂક કરવા અંગેની. પણ આજની તારીખે તંત્રને આ બાબતે કોઈને પેટમાં પાણી હલતું નથી અને એની પરિસ્થિતિ અવારનવાર પણ હજી વોટ્સએપના માધ્યમથી અધિકારીને ફોટા મોકલીને જાણ કરતા હોય છતાં આજની તારીખે ગાંધી ચોકમાં જે કાયમી ટ્રાફિકની સમસ્યા છે એ હલ થયેલ નથી, જેથી આ કાયમી સમસ્યાનું નિરાકરણ આવે એવી અમારી માંગણી છે.